કચ્છમાં સ્ટ્રીટ ફૂડ તરીકે કચ્છી દાબેલી જેટલી ફેમસ છે, તેટલું જ ત્યાંનું સ્ટ્રીટ ફૂડ કચ્છી કડક પણ છે. તો આજે અહીંયા કચ્છી કડક બનાવીશું અને તેમાં વપરાતો દાબેલીનો મસાલો પણ ઘરે બનાવીશું. દાબેલીનો મસાલો ઘરે બનાવવા માટે એક કઢાઈમાં સૂકા ધાણા, જીરું, બધા ખડા મસાલા, કાશ્મીરી લાલ મરચાં ઉમેરી ધીમા તાપે બધું શેકી લઈશું. શેકેલા મસાલાને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડો કરી લઈશું. મસાલો ઠંડો થઈ જાય ત્યારે તેને મિક્સર જારમાં લઈ પીસી લઈશું. પીસેલા મસાલાને પ્લેટમાં કાઢી ઉપરથી કોપરાનું છીણ, આખી ખાંડ ઉમેરી મસાલો તૈયાર કરી લઈશું. તૈયાર મસાલાને કાચની બોટલમાં ભરી સ્ટોર કરીશું. હવે કચ્છી કડક બનાવવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી હિંગ ઉમેરી ડુંગળીને વઘારી લઈશું. ડુંગળી સરસ સતળાઈ જાય ત્યારે તેમાં ક્રશ કરેલા ટામેટાં ઉમેરી લઈશું અને તેમાં બધા મસાલા કરી લઈશું. હવે તેમાં બાફેલા બટેકા ઉમેરી લઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરી ઉકાળી રસો તૈયાર કરીશું. હવે તેને સર્વ કરીશું. તેના માટે સાદા ટોસ્ટ લઈ તૈયાર કરેલો રસો, ત્રણ પ્રકારની ચટણી, મસાલા સિંગ, સેવ, લીલા ધાણા ઉમેરી કચ્છી કડકને સર્વ કરીશું. મારો પૂરો વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર ડિટેલમાં મૂકેલો છે, તમે જોઈ કચ્છી કડક બનાવી શકો છો અને તેની મજા માણી શકો છો.